સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. અને જીવન એકવાર સમજાઈ ગયું અને માણસ વ્યવસ્થિત જીવવા લાગે ને તો મૃત્યુનો ડર તો એને સ્પર્શી શકતો પણ નથી. મૃત્યુ ટળે ના, એની ભીતિને ટાળવી. મૃત્યુ કોઈ દિવસ ટળે નહીં. રામ પણ જગતમાંથી ગયા, કૃષ્ણ પણ જગતમાંથી ગયા, મહાવીર પણ જગતમાંથી ગયા, ભગવાન બુદ્ધ પણ જગતમાંથી ગયા. બુદ્ધ પાસે એક બેન આવ્યા હતા, એમની કઈ પત્ની ગુજરી ગઈ ને બહુ રડતા હતા, ગમે તેમ કરો, આમ છે તેમ છે, પાછી જીવંત કરી આપો. તો કરી આપો. બુદ્ધ કે કરી આપો. શું? તું નગરમાં ફરી આવો અને જેના ઘરમાં કોઈ પણ નહીં મર્યું હોય તેના ઘરમાં થોડા ચોખા લઈ આવો, એ છાંટીશ ને આ તારી પત્ની પાછી જીવતી. પેલો આખા નગરમાં ફરી આવ્યો, એકે ઘર એવું નહીં મળ્યું કે જ્યાં કોઈ મર્યું નહોતું. તો પછી ભગવાન બુદ્ધ કે બધાના જ ઘરમાં આવું બનતું હોય તો how can you be an exception? પેલા માણસને સમજાઈ ગયું. જ્ઞાનીઓ છે ને ચમત્કાર કરતા નથી, દુઃખ સહન કરવાની શક્તિ આપે છે. જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, કાઢે નહીં, બિસરાવે. તમને દુઃખ લાગે નહીં, હૂંફ મળે, ઉષ્મા મળે. ઘણા માણસો કે ભગવાન કર્મના સિદ્ધાંતમાં હાથ ન નાખતો હોય તો પછી ભગવાનની ભક્તિ શા માટે કરવાની? તમારે દુઃખ ભોગવવા જ પડે, ભગવાન વચ્ચે હાથ નહીં નાખે તો પછી ભગવાનને માનવાનું કારણ શું? તોય માનવા જોઈએ. દુઃખમાં હાથ ન નાખે તો પણ ભગવાન માનવા જેવા છે, આ સમજી લો. એનું કારણ, ખૂબ ઠંડી જ્યારે વાતી હોય ને ત્યારે લોકો તાપણા પાસે બેસે છે. ગામડામાં લોકો તાપણું કરે પાસે બેસે અને પછી કહે શું, મને ઠંડી લાગતી લાગતી નથી, પણ છે ખરી. ઠંડી નથી એમ નહીં, છે, પણ મને લાગતી નથી કારણ કે હું તાપણા પાસે બેઠો છું. તેમ ઠંડી હોય તાપણા પાસે બેસે એને લાગે નહીં, તેમ જીવનમાં દુઃખ હોય ભગવાન પાસે બેસે એને લાગે નહીં. અને આ જ ભગવાનનો મહિમા છે. તેથી સંતો કોઈ ચમત્કારની વાત નથી કરતા, તમને હૂંફ આપે છે, ઉષ્મા આપે છે, ભગવાન જોડે અનુસંધાન કરાવે છે અને ભગવાનની હૂંફ અને ઉષ્મા તમને એવી ગરમી આપશે કે કોઈ પણ ઠંડીથી તમે ધ્રુજી નહીં જાઓ. કહેવાનું તાત્પર્ય શું છે કે જીવન જે સ્વસ્થ રીતે જીવે છે ને તેનું મૃત્યુ પણ મંગળ થઈ જાય છે. જીવન જેમ અશુભ નથી તેમ મૃત્યુ પણ અશુભ નથી ને આપણે માનતા પણ નથી. તમે જતા હો ને રસ્તામાં સ્મશાન યાત્રા આવે, તમે શું કહેશો? શુકન થાય, હવે કામ પાર પડશે. કોઈ સ્મશાન યાત્રાને અપશુકન કહેતું નથી, શુકન તરત હાથ જોડે. એનું કારણ એક જીવ શિવને મળવા જાય છે, એના દર્શન થયા છે, મારું કામ ચોક્કસ પાર પડશે. અને કબીરજી તો કહે જ છે, મૃત્યુ એટલે શું?
કન્યા પરણીને સાસરે જાય એના જેવું છે. કરલે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા, મિટ્ટી ઉડાવન મિટ્ટી બિછાવન, ફિર વહાં સે નહીં આના હોગા, નાલે ધોલે શીશ ગુથાલે, ફિર વહાં સે નહીં આના હોગા, કરલે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. કન્યા પરણે ને ત્યારે સજાવે એને, પછી થોડીક રડે પણ ખરી કન્યા, પણ રડે એટલે જવું નથી એવું થાય. કોઈ છોકરી સાસરે જતી રડતી હોય તો એનો બાપ કે બેટા તું રડે છે, ચાલ પાછી લગન કેન્સલ. તો છોકરી છે બાપા તમને ખબર નહીં પડી, હું રડીશ પણ ખરી ને જઈશ પણ ખરી. મારી એક આંખ રડે છે ને એક આંખ હસે છે. રડે શા માટે છે? પિયર છોડવું પડે છે. હસે છે શા માટે? પતિ મળવાનો છે. તો જગતમાં આવું છે, એક આંખ રડે છે જગત છોડવાનું છે, એક આંખ હસે છે ભગવાન મળવાનું છે. ત્યારે ભગવાન રોજ આપણને મળવા આવે એનું નામ જીવન, અને એક દિવસ આપણે એને મળવા જઈએ એનું નામ મરણ. રોજ ભગવાન મળવા આવે જ છે. હા, આપણને રોજ ભગવાન ઉઠાડે છે, કેવળ ભાવથી નથી બોલતો. તત્વજ્ઞાન એમ કહે છે કોઈ ક્રિયા ઈચ્છા વગર થતી નથી. તો ઊંઘમાં ક્યાંથી ઈચ્છા આવી? તમે સવારના તમારી ઈચ્છાથી ઉઠતા નથી, કારણ કે ઊંઘમાં ઈચ્છા હોતી નથી, ઈચ્છા જાગ્યા પછી થાય. તમે ઉઠો છો પછી ઈચ્છા થાય કે આપણે ચા પીવી છે, પણ મારે ઉઠવું છે આવી ઈચ્છા થઈ કોઈ દિવસ? તો પછી કેમ ઉઠી ગયા? તત્વજ્ઞાન તો ના પાડે છે, ઈચ્છા વગર કામ થાય જ નહીં. એનો અર્થ તમારી ઈચ્છા નહોતી એટલે ભગવાનની ઈચ્છાથી ઉઠ્યા છો, ભગવાને તમને ઉઠાડ્યા છે, અને જે દિવસે એની ઈચ્છા નહીં હોય તે દિવસ તમે ઉઠવાના નથી. પછી માણસો કે રાતના સૂઈ ગયા, સવારે ઉઠ્યા જ નહીં. અરે પણ તારું પણ એવું થાય, જરા જાગતો રહે તું પણ. પણ એનું થયું, આપણું એવું થોડું થાય, પાછા આપણે એવા છીએ. એ તો મોટું આશ્ચર્ય છે. યક્ષ યુધિષ્ઠિર પ્રશ્નોત્તરીમાં યક્ષ પૂછે છે યુધિષ્ઠિરને કે જગતમાં સૌથી મોટું આશ્ચર્ય કયું? તો યુધિષ્ઠિર કહે છે અહની અહની ભૂતાની ગચ્છન્તિ ચ યમાલય શેષા સ્થવિરમિચ્છન્તિ કિમ આશ્ચર્ય મત પરમ. રોજ રોજ માણસો જાય છે દુનિયા છોડીને, એને પહોંચાડનારા ખભે લઈને કેટલા એને પહોંચાડી આવ્યા, સો બસો પહોંચાડી આવતા હોય માણસો જીવનમાં. પણ પહોંચાડ્યા પછી મારે પણ જવું છે એવો વિચાર ક્યારેય આવતો નથી. એનાથી મોટું આશ્ચર્ય કયું? સ્મશાન વૈરાગ્ય ત્યાં એમ થાય, અરે આપણી ભેગો ચા ચીવડો ખાનારો આમ ભર્યા કરે છે, આપણું બી આવું જ થવાનું છે. પણ ઘરે આવીને પત્ની એક ગરમા ગરમ ચા પીવડાવે, પતી ગયો, એ તો ઠીક છે, એ ગયો, આપણે ક્યાં જવું, ચલાવે રાખું બધું. હા, સ્મશાનમાં જે વૈરાગ્ય નિર્માણ થાય છે એ જો કાયમ થઈ જાય તો માણસનો બેડો પાર થઈ જાય. પણ કેટલાક વૈરાગ્ય એવા હોય, સ્મશાનનો વૈરાગ્ય લાંબો ટકે નહીં, સત્સંગનો વૈરાગ્ય પણ લાંબો ટકે નહીં. કોઈ કથાકાર સારો હોય તો તમને પીડાવી નાખે, તો પછી બહાર જા થઈ છે મહારાજ કયા કરે, આપણે તો બધું છે એ બરાબર છે.
તેથી ઉપદેશાંતે સ્મશાનાંતે મૈથુનાંતે ચ યામતિ સામતિ સર્વદે સર્વદા ચેત સ્યાત કોન મુચ્યેત બંધનાત. તેથી મૃત્યુ ટળશે નહીં, પણ એની ભીતિ ટળી જાય, મૃત્યુનો ભય નીકળી જાય. ગીતા તો કહે છે કે મૃત્યુ એ અંત નથી, પળનો વિશ્રામ છે. શિવના સહવાસમાં સાચો આરામ છે. નવજીવન કેરું પ્રસ્થાન હો માનવી, મૃત્યુનું રૂપ તું પીછાણ. વસ્ત્રો બદલવા એ મૃત્યુનું રૂપ છે. ગીતા સમજાવે છે, એમાં શું દુઃખ છે? વસ્ત્રો જ્યારે નવા હોય, જૂના થઈ જાય, માણસ બદલાવી નાખે. તેમ શરીર પણ જૂનું થાય તો ભગવાન નવું શરીર આપે ફરીથી પાછું અગેન રસ નિર્માણ કરે. ટાગોરે બહુ સરસ કહ્યું છે કે મૃત્યુ એટલે શું? તો બા પોતાના બાળકને સ્તનપાન કરાવતી હોય અને એક સ્તનમાં દૂધ ખલાસ થઈ જાય તો એનું મોઢું ખેંચીને બીજા સ્તન પર લગાડે, આ વચ્ચેનો ટાઈમ, એનું નામ મૃત્યુ. અને ખેંચે ત્યારે બાળક રડે કે મારો રસ ગયો, મારું દૂધ ગયું, અને ખબર નથી કે હવે અહીંયા રસ છે જ નહીં. તેમ આપણા જીવનમાંથી પણ એંસી નેવું વર્ષે રસ ખલાસ થાય કે નહીં? પછી ભગવાન ખેંચે ને બીજે લગાડે, પાછો રસ આપે, પણ આપણને દુઃખ થાય કે ખેંચી લીધું. કેટલી સરસ કલ્પના ટાગોરે કરી છે કે એક સ્તનમાં દૂધ ખલાસ થયા પછી મા એને બીજે ઠેકાણે લગાડે છે, વધારે આનંદ આપવાને માટે, દુઃખ આપવાને માટે નહીં. એંસી વર્ષ નેવું વર્ષનો માણસ ગેલેરીમાં ઊભો હોય અને એકાદ વરઘોડો નીકળે ને તો મનમાં એમ થાય કે આપણો આ ચાન્સ ગયો, હવે આપણે પણ આવા ઘોડા પર બેઠા, હવે ક્યાં આપણા દિવસ, તેહીનો દિવસા ગતા. ભગવાન કઈ વાંધો નહીં, આવો મારી પાસે. ભગવાન ખેંચી લે, પાછો નવો જન્મ આપે, પાછું પારણું, પાછા હાલરડા, પાછી દૂધની બોટલ, પાછું કેજી, પાછું primary school, high school, college, ને પાછો વરઘોડો. એમાં છે શું? હવે પેલા સ્તનમાં દૂધ ખલાસ થયું, નેવું વર્ષ થયા, અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુંચત્યાસા પિંડમ. ભગવાન બહુ પ્રેમાળ અને બહુ કરુણાળુ છે. આપણને ઘણીવાર ઘણી બધી ઘટનાઓ બધી અસ્તવ્યસ્ત લાગે, પણ ઈશ્વર બધું જ કૃપાથી કરતો હોય છે. મને ખ્યાલ છે, આજથી ત્રીસેક વર્ષ થયા, એક ભાઈ નિયમિત ગીતા પ્રવચન સાંભળવા મારી પાસે આવતા. એમને સંતાન નહીં હતું, એટલે ભાઈની દીકરી એમણે દત્તક લીધેલી અને બહુ પ્રેમ ઠાલવે, કારણ કે પોતાની નથી બીજાની છે ને આપણને મળી છે, તો કેમ આપણી જોડે વધારે વધારે રહે. એટલે અતિશય વાત્સલ્ય, ખૂબ પ્રેમ એને આપે. અને છોકરી પણ બહુ સરસ, મેં જોઈ દઈએ છોકરીને, આરસની પૂતળી લાગે. તમે અપ્સરાઓના જે વર્ણન વાંચો ને તમને દેખાય કે પાણી પીતી હોય તો ગળામાંથી નીચે ઉતરે છે એમ દેખાય, હા, કાચમાંથી કેમ જાય, આટલી સરસ છોકરી. પણ ઓચિંતાનો એને લ્યુકેમિયા થયો, બ્લડ કેન્સર. નિરાશ થઈ ગયો બિચારો, દુનિયા આખી ફરી આવ્યો, ક્યાંય ઉપાય નહીં મળ્યો. અને સોળ વર્ષની કાચી ઉંમરે આ છોકરી ગઈ અને અતિશય એને એક વેક્યુમ નિર્માણ થયું જીવનમાં. મને કે ઠીક છે, આ બધું ગીતા બીતા બકવાસ છે, હું ભગવાનને માનતો પણ નથી. શું આ છોકરીએ ભગવાનનો ગુનો કર્યો હતો? સોળ વર્ષની છોકરી છે બિચારી, હજી તો ઊગીને ઊભી થાય છે, ખીલતી કળી હતી, એને ભગવાને મારી નાખી. એને શું બગાડ્યું હતું? મેં કીધું બધા બગાડે છે એને ભગવાન મારે છે.
ઘણા એંસી વર્ષના માણસો પણ ભગવાનનું બગાડ્યા વગર જાય છે. તેથી કોઈ જે બગાડતો હોય તેને ભગવાન મારે છે, આ કલ્પના પહેલા મગજમાંથી કાઢી નાખે. મને કે પણ મારો તો આ એક પ્રાણ પ્રશ્ન હતો, મારા માટે જીવનનો એક આધાર હતો, બધી વાત બરાબર છે, આપણે થોડા દિવસ પછી મળશું, કારણ કે અત્યારે તું અત્યારે બહુ જ વ્યથામાં છે, દુઃખમાં છે. પછી મહિના પછી મળ્યો, થોડોક સ્વસ્થ પણ થયો હતો. મેં કીધું જો આ દીકરી તારી નહોતી, તે દત્તક લીધી, તો પણ તને આટલો બધો ભાવ થયો એના માટે, તો ગયા જન્મમાં એ કોઈની પત્ની હશે, એને ભાવ નહીં હોય? હવે એ પત્ની વહેલી મરી ગઈ, એનો પતિ મોડો મરે, આ જન્મી જાય તો મોટી હોય, પેલો નાનો હોય, તો વચ્ચેનો ગાળો ક્યાંક તો કાઢવો પડે ને, પાછા ભેગા કરી આપે. જન્મ જન્મના સાથી આપણે કહીએ છીએ ને, તો પછી તને તો ખાલી દત્તક લીધા પછી આ છોકરી માટે આટલો ભાવ થાય તો એ આત્મા કેટલો ઉચ્ચ હશે. તો ગયા જન્મમાં જેની એ પત્ની હશે ત્યાંથી એ મરી ગઈ, હવે એનો પતિ પાછો પંદર વર્ષે મરે, પાછો જન્મે અને એ મોટો થાય પછી આ એને પરણે, તો વચ્ચેના પંદર સોળ વર્ષ આ છોકરીના ક્યાંક કાઢવા પડે. એટલે તારા ભાઈના ઘરે આવી, તને ભાઈએ દત્તક આપી, તો તારા જીવનમાં સાવ વેક્યુમ હતું, એ પંદર સોળ વર્ષ ભગવાને ભરી આપ્યું, તને વાત્સલ્ય ઠાલવવાની તક મળી, અને હવે આ પાછી પોતાના પતિ પાસે પહોંચશે, તો તું શું કામ વચ્ચે આવે છે? ભગવાનને એનું કામ કરવા દે ને. બહુ સ્વસ્થ થયો મને ખરી વાત છે, મને કે આપણે આપણા જ દ્રષ્ટિથી ને આપણા જ કેન્દ્ર બિંદુથી વિચારતા હોઈએ છીએ, પણ આ એક નેટવર્ક છે આખું. કર્મનો સિદ્ધાંત જુઓ, ઋણાનુબંધ જુઓ, હજાર વાતો છે. The law of evolution, the law of justice, the law of attraction and repulsion, the law of universal necessity, કેટલી બધી વાતો આમાં કામ કરતી હોય છે. પણ આપણે સ્વકેન્દ્રિત થઈને જ આખા દુનિયાને વિચારતા હોઈએ છીએ, અને તેથી ઘણી સાચી ઘટનાઓના રહસ્ય આપણને ખબર પડતા નથી. પણ ઈશ્વરને બધું જ ખબર છે. અને ઈશ્વર કહે છે ગીતામાં કે અર્જુન, તારાને મારા ઘણા જન્મો થયા છે, તને ખબર નથી, મને ખબર છે. બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરંતપ. અર્જુન, તને ખબર નથી, મને બધા જન્મો ખબર છે. તેથી ઈશ્વર જે કરે છે એ બહુ સમજદારીપૂર્વક કરે છે. તેથી આપણા જીવનની અંદર પણ આનંદ નિર્માણ કરવા માટે જ ભગવાન બધી વાતો કરતો હોય છે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.